દેવગઢ બારીયા તાલુકાના ચેનપુર ગામેથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગામ નજીકથી પસાર થતી પાનમ નદીમાં એક ઈસમ તણાયા હોવાની સમાચારો સામે આવી રહ્યા છે. આ ચેનપુર ગામના નદી ફળિયામાં રહેતા પોપટભાઈ નામક વ્યક્તિ નદીમાં તણાયા હોવાના સમાચારો આવી રહ્યા છે. નદી પસાર કરતો હતો તે સમયે નદીમાં વહેણ વધતા આ વ્યક્તિ તણાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ચેનપુર ગામથી રાણીપુરા ગામે જતા આ પાણીના વહેણમાંથી પસાર થઈ રહ્યો હતો યુવક, તે સમયે આ તણાઈ ગયો હતો. અન્ય ગ્રામજનોએ આ બનાવની જાણ થતાં તેઓ મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ બનાવની જાણ દેવગઢ બારીયા નગરપાલિકા ફાયર ટીમ અને દેવગઢ બારીયા પોલીસને કરતા પોલીસ અને ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે આ અત્યારે 9 વાગ્યાનો સમય છે, દિવસની આ ઘટના છે. હજી સુધી આ પોપટભાઈ નામક વ્યક્તિ જે ચેનપુર ગામના નદી ફળિયાનો હતો તેનો કોઈ હજી અતોપતો લાગ્યો નથી. પાણીનો તીવ્ર વહેણમાં હજી તેનો કોઈ સુરાગ મળ્યો નથી. આવતીકાલે એસડીઆરએફની ટીમ દ્વારા તે આ યુવકની શોધખોળ હાથ ધરવામાં આવશે. આપને અમે અમારા ચેનલના માધ્યમથી અપીલ કરી રહ્યા છે, ચોમાસાનો સિઝન ચાલી રહ્યો છે, નદી, નાળા, કોતર, તળાવ તમામમાં અચાનક પ્રવાહ વધવાના આશંકાઓ વ્યક્ત કરી શકાય છે, ખતરો પણ છે. એટલે ખાસ કરીને ચોમાસા દરમિયાન કોઈપણ નદી, નાળા, સરોવર, કોતર જ્યાંથી પાણીનું વહેણ થતો હોય ત્યાં જગ્યાએ જવું જોખમી છે. આવું જોખમ ના ખેડો, જેથી કરીને તમે પણ મુસીબતમાં મુકાશો અને તમારા પરિવાર અને વહીવટી તંત્રને પણ આવી જહેમતો ઉઠાવવી પડશે. એટલે અમારી ફરી એક વખત આપને વિનંતી છે કે આવા કોઈપણ જગ્યાએ જ્યાં નદી અત્યારે ચોમાસા દરમિયાન નદી અને તળાવો, સરોવરોમાં અચાનક પાણીના વહેણ વધવાના સમાચારો આવે છે, એટલે આવી જગ્યાએ જવાનું ટાળો, જેથી કરીને જનહિતમાં છે.